Bhanu દાદાના રામ રામ. મિત્રો, એક ચોર હતો ને એને ફાંસીની સજા થઈ. હવે ચોરને આમ તો ફાંસીની સજા ના થાય, પણ હવે એ ચોરી કરવા ગયો ને એમાં ઘરધણી જાગી ગયા ને ફટાફટી બોલી, એમાં ઘરધણીનું ખૂન થઈ ગયું, એટલે એને ફાંસીની સજા થઈ. તમે જાણો છો કે ફાંસીની સજા થઈ હોય એને પેલા જેલમાં રાખે, તો જેલમાં રાખ્યા પછી એને સજાનો દિવસ નક્કી થાય અને સજા જ્યારે આપવાનું થાય ત્યારે એની છેલ્લી ઈચ્છા પૂછવામાં આવે કે તારી છેલ્લી ઈચ્છા બોલ, શું છે, ફાંસીના માંચડે જઈ. તો આને પૂછ્યું તો આ કે મારા મારી માને મળવું છે. એટલે ઓફિસરોને એમ થયું કે બરાબર છે, દીકરાના છેલ્લી ઘડી હોય ત્યારે મા હાજર હોય તો બરાબર છે. થોડીક વાર જાળવા એની મા આવી ગયા. સારા ઘરના બેન હતા, સારા કપડાં પહેર્યા હતા, વ્યવસ્થિત હતા. ને બધાને એમ કે હમણાં છોકરો દોડીને માના પગમાં પડી જાય, પણ એમ કરવાને બદલે એ ચોર દોડીને માને નાકે બટકું ભરી લીધું. બધાની આંખો ચાર થઈ ગઈ. એને જલ્દી જલ્દી પકડીને ફાંસીના માંચડા ઉપર લઈ આવ્યા. પછી ઓફિસરોએ પૂછ્યું કે કોઈ મા માટે દીકરો આવું વિચારતું હોય એવું અમે કંઈ માન્યું નહોતું. તો કે એમાં શું છે, આ મને ફાંસી મળે છે ને એમની જવાબદાર મારી મા છે. તો કેવી રીતે? તો કે હું ચાર પાંચ વર્ષનો હતો, થોડો ઘણો સમજડો, ત્યારે પાડોશીના ઘરમાં રમવા જતો. ત્યાં એક વખત પાણીયારા ઉપર એક રૂપિયો પડ્યો હતો, એ રૂપિયો મેં ચોરી લીધો અને ઘરે જઈને માને વાત કરી. એટલે મા મને ખીજાવાને બદલે રાજી થયા અને કીધું કે જા, તારે ખાવું હોય લઈ આય. એટલે મને સપોર્ટ મળ્યો અને હું ચોરી કરતા થઈ ગયો અને થતા થતા આવો અઠંગ ચોર બની ગયો. મિત્રો, માણસો કહેતા હોય કે માના સંસ્કાર, બાપના સંસ્કાર જન્મથી મળે છે, એ સાચું છે, પણ સંસ્કારનો પૂરો આધાર એના ઉછેર ઉપર છે. આજે હું ઉછેરની બે ત્રણ વાત કરવાનો છું. માણસનો ઉછેર કેવી રીતે થાય છે બાળકનો, એ બહુ અગત્યનો છે અને ઉછેર કરવો બહુ અઘરો છે. ઉછેર કરવાનું શીખવાડવાવાળા પોતાના બાળકોનો ઉછેર કરવામાં નાપાસ થાય છે, એટલો બધો અઘરો છે.
બાળકને બધી રીતે ટ્રીટ કરતા આવડવું જોઈએ, હેન્ડલ કરતા આવડવું જોઈએ. એના બહુ વખાણય ના કરાય અને એને બહુ વઢાય નહીં, બધું માપમાં આવે. વખાણ કરીને પાછા એને આગળ વધવાની સલાહ દેવાય, એને ખીજાઈને પાછા ફોસલાવી લેવાય. આ માવતરનું કામ છે. વિશ્વવિખ્યાત કવિ હતા ભારવી. ભારવી નામ સાંભળ્યું હોય, મસ્ત કવિતાઓ લખે સંસ્કૃતમાં, બધા વખાણ કરે. એના પપ્પાને બતાવે ને એટલે એમ કહે કે આમાં હજી કવિતા બરાબર બની નથી, એટલે આમાં થોડોક સુધારો કર. એટલે ભારવી વળી બધી સુધારો કરે ને બે ચાર પાંચ દી પછી બતાવવા જાય. એમ કરતાં કરતાં શ્રેષ્ઠ કવિતાઓ લખવા માંડ્યા. બેસ્ટ કવિતા એને જ્યારે લાગી ત્યારે એના પપ્પાના ચરણમાં મૂકીને એમ કીધું કે હવે જુઓ. પપ્પાને લાગ્યું કવિતા તો જોરદાર છે, પણ તોય એને ભારવીને એમ કીધું કે હજી કંઈક ઘટે છે, કવિતા જામતી નથી. ભારવી કાગળિયો લઈને વયો ગયો અને ખીજ ચડી કે પપ્પા તો છે ને મારી ઈર્ષા કરતા હોય એવું લાગે. એના પપ્પા મોટા કવિ હતા, એટલે મારી ઈર્ષા કરતા હોય એવું લાગે, પપ્પાને પતાવી દઉં. એટલે બગીચો હતો ને એના પપૈયાનું ઝાડ હતું, એના થડ પાછળ તલવાર લઈને સંતાઈ ગયો, જ્યાં એના મમ્મી પપ્પા દરરોજ ફરવા આવતા. એના મમ્મી પપ્પા ફરવા આવતા હતા. ભારવીને એમ કે અહીંથી નીકળે એટલે હમણાં ડોકું કાપી નાખું. પણ એના મમ્મી પપ્પાનો વાર્તાલાપ સાંભળો તો આભો બની ગયો. એની મા એના પપ્પાને કહેતી હતી કે ભારવી આવી સરસ કવિતાઓ લખે છે ને તમે કેમ એને ઇગ્નોર કરો છો, કેમ એને વખાણ નથી કરતા? એટલે એના પપ્પા કે સાંભળ, જો હું એના વખાણ કરું ને તો એને એમ થાય કે મને બધું આવડી ગયું, ત્યાં એની પ્રગતિ ઠપ થઈ જાય. અને હું વખાણ ન કરું ને તો સારામાં સારું સારામાં સારું લખવાનું કરે, હું એના સારા માટે આવું કરું છું. ભારવીએ આ વાર્તાલાપ સાંભળ્યો અને બહાર નીકળીને તલવાર પપ્પાના પગમાં મૂકી દીધી અને બધી વાત કરી. બાપ દીકરો ભેટા. મિત્રો, વખાણ કરવામાં ધ્યાન રાખવું જોઈએ. ઉછેર બહુ મહત્ત્વની વસ્તુ છે. ઉછેર એટલે ઉછેર. એક ચિત્રકાર હતો, મોટો ચિત્રકાર, અને આબેહૂબ ચિત્રો બનાવતો, પણ એ માણસને મોડલ તરીકે રાખતો. માણસ જો આમ હોય તો મસ્ત ચિત્ર બને. એક વખત એને કાનુડાનું ચિત્ર બનાવવાનું મન થયું. રાજાએ કીધું કે કૃષ્ણ ભગવાનનું બાળકનું સારામાં સારું ચિત્ર બનાવે તો તું માગ એટલા રૂપિયા દઉં.
પેલો ચિત્રકાર કે મારે એવો બાળક જોઈ કે કનૈયા જેવો હોય, એનું હસતું મોઢું હોય. તો કે તો તું ગોતી આય. ઓલો બહુ ફર્યો પણ કોઈ એને સંતોષ નથી. એમાં એક બાળક એને મળી ગયો. એ બાળક અસલ ભગવાનનો સ્વરૂપ હોય એવું લાગ્યું. એને લઈ આવ્યા, એને સામે બેહાડી ચિત્રકારે ચિત્ર બનાવ્યું, રાજાને બતાવ્યું. રાજા ખુશ ખુશહાલ થઈ ગયો. રાજાએ સો સોના મોર ભેટ આપી. વર્ષોના વર્ષ વયા ગયા. ચિત્રકાર મોટો થઈ ગયો. છેલ્લે છેલ્લે એને એમ થયું કે મારે એક ચિત્ર બનાવવું જોઈએ, મારે મારી યાદગીરી. પછી એને વિચાર્યું કે મેં કૃષ્ણનું ચિત્ર બનાવ્યું છે તો હવે કંસનું ચિત્ર બનાવો. પણ કંસ જેવો માણસ ગોતવો પડે. માંડ્યો રખડવા, માંડ્યો રખડવા, બધે ફર્યો. એમાં એક ગામમાં અસલ તમારા આમ ખૂંખાર માણસ દેખાડા, મોટી મૂછો, મોટી આંખો, લાલ ચોળ, પોળી છાતી, ખભા મજબૂત, હાલતો હોય તો ધરતી ધ્રુજતી હોય એવું લાગે. ઓલો માણસના મનમાં, ચિત્રકારના મનમાં આ માણસ વસી ગયો. એને કીધું, ભાઈ મારે ચિત્ર બનાવવું છે કંસનું, તું અસલ ક્રૂર માણસ લાગે. તો કે હાલો બનાવો. ચિત્ર બનાવ્યું. ચિત્ર પૂરું થયું ને તે પછી ઓલો કંસ જે હતો ને, કંસનું ચિત્ર જેનું બનાવતો હતો ને, એ રોવા માંડ્યો. ચિત્રકાર કે કેમ થયું? તો કે તમને યાદ છે, તમે વર્ષો પહેલાં એક પાંચ છ વર્ષના બાળકનું ચિત્ર કૃષ્ણનું બનાવ્યું? તો કે હા યાદ છે. એ એ કૃષ્ણ એ હું જ છું, અત્યારે આવો થઈ ગયો. મિત્રો વિચાર કરજો, આનો ઉછેર કેવી રીતે થયો છે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે સંસ્કાર તો છે જ, પણ સંસ્કારમાં જો સંસ્કારવાળો ઉછેર પડે તો માણસની જિંદગી બની જાય. રામે રામ.